टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર દર્શક મિત્રો, ઝાયડસના ડોક્ટર્સ હાજર છે અને આ જ રજૂઆતની સાથે આજે આપણે વાત કરવાની છે હેડ એન્ડ નેક કેન્સર વિશે. અત્યારે તેનું પ્રમાણ સખત વધી રહ્યું છે. તે વધવા પાછળનું કારણ આપણી જીવનશૈલી પણ છે. વ્યસન તરફ આજનું યુવાધન જે સતત આગળ વધી રહ્યું છે અને જેના કારણે આગળ તે અટેક કરે છે, આગળ તે હુમલો કરે છે, હેડ એન્ડ નેક કેન્સરના સ્વરૂપમાં તે પણ છે. આવા બીજા ઘણા બધા પરિબળો છે. હવે તેની સારવાર કઈ કઈ રીતે પોસિબલ છે, કયા કયા નાની ઉંમરમાં જો તમને થાય છે આવા કેન્સર તો તમે કેવી રીતે સારવાર તેની કરાવી શકો છો, આના માટે રોબોટિક સર્જરી પણ અત્યારે આપણી પાસે અવેલેબલ છે, તો એ કેવી રીતે કામ કરે છે, આવી ઘણી જ બધી બાબતો આજના કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે. મારી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર દીપેન પટેલ. દીપેનજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ચર્ચામાં. દીપેનજી, જે રીતની આપણે વાત કરી રહ્યા છે, કેસીસ જે રીતના સતત વધી રહ્યા છે, આ કેસીસ વધવા પાછળનું પહેલાં તો કારણ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે મોટાભાગની કોઈ પણ બીમારી એ આપણી ખરાબ જીવનશૈલી, ખરાબ ખાવા પીવાના કારણે આવતી હોય છે. તો તમે આને કેવી રીતે જુઓ છો?
આપણી જીવનશૈલી જે રીતે બદલાઈ રહી છે એ પ્રમાણે આપણે જે હવા અંદર શ્વાસોશ્વાસમાં લઈએ છીએ, સ્ટાર્ટિંગ ફ્રોમ the pollution, એના પછી જે આવે એ આપણો ડાયટ આવે. જે ડાયટમાં આપણે પોલ્યુટન્સ અને ઇન્સેક્ટિસાઇડ્સ, ઘણી બેન્ડ ઇન્સેક્ટિસાઇડ્સનો ઇન્ડિયામાં ઉપયોગ થાય છે અને જે પ્રદૂષિત ખોરાક આપણે લઈએ છીએ, ઘણીવાર જંક ફૂડ જે છે આપણને પૂરતા પોષક દ્રવ્યો નથી આપી શકતું, તો ઓવરઓલ આપણો જે ડાયટ છે એ બી આપણા કેન્સર થવાના પરિબળોમાં ઘણો મહત્ત્વનો ભાગ ભજવે છે. બીજી જો વાત કરીએ તો આપણી જીવનશૈલીમાં ટોબેકોનું યુઝ સ્મોકલેસ અને સ્મોક્ડ બે ફોર્મમાં વધ્યો છે. સ્મોકલેસ ફોર્મમાં આપણે જોઈએ તો ચાવવાની ઘણી બધી પ્રોડક્ટ જે ઇન્ડિયામાં અવેલેબલ છે એ વર્લ્ડ વાઇડ ક્યાંય મળતી નથી, એટલી વેરાયટી ઓફ પ્રોડક્ટ્સ ઇન્ડિયામાં મળી રહી છે જેનું લોકો સેવન કરી રહ્યા છે. તમે પછી એ લોઅર ક્લાસ ગણો, લોઅર મિડલ ક્લાસ ગણો અથવા તો અપર ક્લાસ ગણો. બીજો જે ટ્રેન્ડ શિફ્ટર અથવા તો ટ્રેન્ડ ચેન્જર જે જોવા મળ્યું છે તેમાં છે ફિમેલનું ટોબેકો એડિક્શન. ફિમેલ હુક્કાના ફોર્મમાં, સિગરેટના ફોર્મમાં અથવા તો ઘણા અમુક ગામડાના દર્દીઓની વાત કરીએ આપણે તો ગામડામાં તમાકુ ખાવાનું બી બંધાણ સ્ત્રીઓમાં પણ જોવા મળ્યું છે, જેના લીધે અમે જો અમારો મેડિકલ ફિલ્ડનો કેન્સર સર્જરીનો એક્સપિરિયન્સ શેર કરું તમારી સાથે તો અમે નાની એજમાં હેડ એન્ડ નેક કેન્સરના દર્દીઓ હવે જોઈ શકીએ છીએ.
બિલકુલ ડૉક્ટર, અત્યારે હેડ એન્ડ નેક કેન્સરની જ્યારે વાત આવે ત્યારે એમાં કયા કયા કેન્સરનો સમાવેશ આપણે કરીએ છીએ, ખાસ કરીને કયા કયા કેન્સર્સ થાય છે એમાં, અને એને ટ્રીટ કરવું બધી જ રીતે અત્યારના સમયમાં સક્સેસ રેશિયો આપણને મળ્યો છે? કારણ કે મેડિકલ ક્ષેત્ર જે રીતે અત્યારે આગળ વધી રહ્યું છે એને જોવા જઈએ તો આપણે કેન્સરને હરાવવા માટે, કેન્સરને જડમૂળથી નાબૂદ કરવા માટે કોઈપણ વ્યક્તિના શરીરમાંથી આપણે સક્ષમ છે, પણ છતાં પણ આજે પણ એટલા જટિલ કેન્સર આપણે જોઈ રહ્યા છે, જેના માટે આપ શું કહેશો?
એક ફંડામેન્ટલ વસ્તુ જે બદલાઈ છે over the period of time એ છે કેન્સર એટલે કેન્સલ એવું પહેલાં લોકો કહેતા, એમાંથી હવે લોકોને એટલી સમજ ડેવલપ થઈ છે, એટલી ટેકનોલોજી ઇવોલ્વ થઈ છે, મેડિકલ ફિલ્ડમાં એટલી પ્રગતિ થઈ છે કે લોકોને હવે એ રિયલાઇઝ થઈ ગયું છે કે કેન્સર એટલે કેન્સલ નહીં, કેન્સરના ઘણા બધા સ્ટેજમાં સારવાર શક્ય છે અને 100% દર્દીને સારવાર કરીને એને એની personal, professional as well as social લાઈફમાં પાછા મોકલી શકાય છે, એને લોકો આપણી જ વચ્ચે નોર્મલ જિંદગી જીવી શકે છે. જે તમે પહેલો પ્રશ્ન પૂછ્યો એમાં હેડ એન્ડ નેક કેન્સરમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય, તો એઝ the name suggest કે હેડ એન્ડ નેક એટલે મોઢા અને ગળાના અલગ અલગ ભાગના કેન્સરનો હેડ એન્ડ નેક કેન્સરમાં સમાવેશ થાય છે. આપણા શરીરની વાત કરીએ તો શરીરમાં લગભગ 200 જાતના અલગ અલગ કેન્સર જોવા મળે છે, જેમાંથી હેડ એન્ડ નેક કેન્સરની વાત કરીએ તો મોઢાની ઓરલ કેવિટીનો ભાગ એટલે કે મોઢામાં બે બાજુના ગલોફાનો ભાગ, જીભનો ઉપરનો ભાગ, તાળવાનો, કાંકડાનો ભાગ, જીભની પાછળનો ભાગ અને હાર્ડ પેલેટ અને સોફ્ટ પેલેટ, મોઢામાં આટલા અલગ અલગ પ્રકારના અને મોઢામાં જડબાના કેન્સરનો પણ સમાવેશ થાય છે. નેક કેન્સરની વાત કરીએ તો આપણા ગળામાં ઘણા બધા અગત્યના સ્ટ્રક્ચર્સ આવેલા છે, જેમ કે thyroid gland, parathyroid gland, larynx એટલે કે જેને આપણે સ્વરપેટી ગુજરાતીમાં કહીએ છીએ, વોઇસ બોક્સ, વોઇસ બોક્સના કેન્સર, અન્નનળીનો ઉપરનો ભાગ પણ ગળામાંથી જ ચાલુ થાય છે, તો અન્નનળીના ઉપરના ભાગના કેન્સર, વોઇસ બોક્સના કેન્સર અને થાઇરોઇડ પેરાથાઇરોઇડ કેન્સરના હેડ એન્ડ નેક કેન્સર્સમાં સમાવેશ થાય છે. અન્ય પ્રકારના કેન્સર જેને કે એન્ડોક્રાઇન કેન્સર કહેવામાં આવે, થાઇરોઇડ, પેરાથાઇરોઇડ ઉપરાંત લાળ ગ્રંથિના કેન્સર એટલે કે સબમેન્ડિબ્યુલર સલાઇવરી ગ્લેન્ડ અને પેરોટિડ સલાઇવરી ગ્લેન્ડ, એનો પણ હેડ એન્ડ નેક કેન્સર્સમાં જ સમાવેશ થાય છે. રહી વાત અલગ સમાવેશ થતા કેન્સરની, તો એમાં સાઇનસના કેન્સર એટલે કે આપણે maxillary cancer, ethmoid sinus cancer અને બીજા કેન્સર્સનો બી નેઝલ કેવિટી કેન્સર્સ, એ બધાનો પણ હેડ એન્ડ નેક કેન્સરમાં સમાવેશ થાય છે. એટલે કે રફલી જોઈએ તો સ્કલ બેઝ એટલે કે ખોપડીના નીચેના ભાગથી ચાલુ કરીને ગળું પતે ત્યાં સુધી થાઇરોઇડ, પેરાથાઇરોઇડ ગ્લેન્ડ અને વોઇસ બોક્સ અને અન્નનળીના ભાગનો હેડ એન્ડ નેક કેન્સર્સમાં સમાવેશ થાય છે.
બિલકુલ. હવે અહીંયા મોઢાના કેન્સરની જ્યારે વાત આવે ડૉક્ટર, તો મોઢાના કેન્સર થવા પાછળના કારણો માત્ર ખાલી વ્યસન જ છે? જેમ આપણે વાત કરી કે ગામડાની સ્ત્રીઓ પણ આ તમાકુ ખાય છે, અહીંના શહેરી વિસ્તારના લોકોને પણ ઈ સિગારેટ છે, હુક્કો છે, તમાકુ છે, સિગરેટ છે, એની આદત અલગ અલગ ફોર્મમાં લેવાની છે. તો શું આ જ કારણો છે મોઢાનું કેન્સર થવા પાછળના?
મોઢાના કેન્સરના પાછળ મુખ્યત્વે તે તમે જેમ કહ્યું એ પ્રમાણે કે મુખ્યત્વે તમાકુનું સેવન એ આધારભૂત રહેલું છે. એમાં સ્ત્રી હોય કે પુરુષ હોય એ બેમાંથી એકે બાકાત નથી રહેતા. તમાકુનો જે રીતે ઉપયોગ કરે એટલે કે તમાકુની માણસ ક્વોન્ટિટી કેટલી ખાય છે, પેટર્ન કઈ રીતે ખાય છે, સવારના ટાઈમમાં ખાય છે, રાતે મોઢામાં મૂકીને સૂઈ જાય છે અથવા તો કામ કરતી વખતે મોઢામાં અને મોઢામાં ભરેલું રાખે છે, તો ખાવાની પેટર્ન બી મોઢાના કેન્સરમાં બહુ જ અગત્યનો ભાગ ભજવે છે. મોઢાના કેન્સર તમાકુ અને આલ્કોહોલ એટલે કે દારૂના સેવનથી પણ થતા હોય છે અને એ જો વ્યક્તિ બે જોડે એડિક્શન રાખે, તમાકુ અને દારૂનું સેવન જોડે વ્યક્તિ કરતી હોય તો એના થવાના ચાન્સ લગભગ 2 ગણાથી વધી જાય છે. નોન ટોબેકો કોઝિસની વાત કરીએ, એટલે કે તમાકુ સિવાયના હેડ એન્ડ નેક કેન્સરના કોઝિસ, તો એમાં EBV, એપ્સ્ટેન બાર વાયરસ અને હ્યુમન પેપિલોમા વાયરસ, HPV વાયરસનો પણ સમાવેશ થાય છે. અન્ય કારણોમાં જોઈએ તો કોઈ ટૂથ વાગતો હોય, દાંતનું તીક્ષ્ણ હોવું અથવા તો એનું વારંવાર જીભ જોડે અથવા તો ગલોફામાં ઘસાવવું અને એનાથી પડેલું ચાંદુ જો મટે નહીં તો 3 અઠવાડિયાથી વધારે જો એ ચાંદુ રહે તો એ પણ કેન્સરમાં કન્વર્ટ થવાનો શક્યતા છે. જેમ કે મેં હ્યુમન પેપિલોમા વાયરસની વાત કરી તો એ વાયરસ એ યુઝ્યુઅલી એ એવું માનવામાં આવતું હતું કે વેસ્ટર્ન કોઝ છે, એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું પરિબળ છે મોઢાના કેન્સરનું. અને પણ આપણી જે સોસાયટીની જીવનશૈલી બદલાય છે એ પ્રમાણે હવે ભારતમાં પણ HPV human papilloma વાયરસના પોઝિટિવ કેસીસ જોવા મળે છે. આ વાયરસ મુખ્યત્વે ઓરલ સેક્સથી અને મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સથી ફેલાતો હોય છે. એ બી ટોન્સિલ અને બેઝ ઓફ ટંગ, એટલે કે જીભની પાછળના ભાગના કેન્સર થવા માટે ઘણો કારણભૂત રહેલો હોય છે.
બિલકુલ. હવે એના લક્ષણોની વાત કરીએ મોઢાના કેન્સરના, તો તમને પ્રી ડિફાઇન થઈ શકે કે પહેલેથી ખબર પડી શકે કે આ બધા લક્ષણો તમને વધતા ઓછા પ્રમાણમાં દેખાઈ રહ્યા છે તો તમને કદાચ આવનારા ભવિષ્યમાં મોઢાનું કેન્સર થવાના ચાન્સીસ છે, એવું કહી શકાય?
એક વસ્તુ જોઈએ કે પાણી પહેલાં પાળ બાંધવી, જે આપણે ગુજરાતીમાં કહેવત છે એ પ્રમાણે આમાં પણ આપણે પાણી પહેલાં પાળ બાંધી શકીએ છીએ. એટલે કે કેન્સર થાય એની પહેલાં શરીરમાં અમુક ચેન્જીસ થવાના ચાલુ થાય છે, જેને મેડિકલ ટર્મમાં pre cancerous, pre malignant changes અને પ્રી મેલિગ્નન્ટ કન્ડિશન્સ અને લીઝન્સ કહેવામાં આવે છે. જેમાં લ્યુકોપ્લાકિયા, એટલે કે વ્યક્તિના ગલોફામાં મોઢાના અંદરના ભાગમાં સફેદ કલરના ડાઘા પડવાના ચાલુ થાય છે. એરિથ્રોપ્લાકિયા એટલે કે લાલ કલરના ડાઘા, મોઢાની અંદરની સ્કિનમાં લાલ કલરના ડાઘા પડવાના ચાલુ થાય છે. તો આ કેન્સરની પહેલાંના લક્ષણો છે. અન્ય જો આપણે કેન્સરની પહેલાંના લક્ષણોની વાત કરીએ તો આપણે ઘણા બધા સમાજમાં લોકો જોતા આવીએ છીએ કે એમનું મોઢું ઓછું ખુલતું હોય છે. ઘણા વર્ષોથી તમાકુ ખાતા હોય અને મોઢું ઓછું ખુલતું હોય તો એને મેડિકલ લેંગ્વેજમાં અમે ટ્રિસ્મસ કહીએ છીએ. એ બી કેન્સર થવા પહેલાંનું એક ફીચર હોઈ શકે છે. ઘણીવાર વ્યક્તિને મોઢાના કેન્સરના લીધે કાનમાં દુખાવો થતો હોય છે. ઘણીવાર અમારી પાસે પેશન્ટ આવે કે મોઢામાં કંઈ જ તકલીફ નથી પણ એક બાજુનો કાન સતત દુખ્યા કરે છે. તો ઘણીવાર જડબાના કેન્સર અથવા તો જીભના કેન્સર જે નસને દબાવતા હોય તો એમાં વ્યક્તિ કાનના દુખાવા સાથે અમારી પાસે આવતે હોય છે. આ બધી વાત થઈ કેન્સરની પહેલાંના લક્ષણોની કે મોઢામાં સફેદ કલરના ચાંદા પડ્યા હોય, વ્હાઇટ કલરના ચાંદા પડ્યા હોય, મોઢું ઓછું ખુલતું હોય, મોઢાની અંદરની ભાગની ચામડી સખત થઈ ગઈ હોય, જેના લીધે હાર્ડ થવાના લીધે એની ફ્લેક્સિબિલિટી ઓછી થાય અને વ્યક્તિ પોતે મોઢું ઓછું ના ખોલી શકે. ઘણીવાર એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પરિબળ એ બી હોય છે કે વ્યક્તિની સેન્સિટિવિટી વધી જાય, એટલે કે એ મરચું અને ગરમ વસ્તુઓ ખાવાની એનો થ્રેશોલ્ડ ઘણો ઓછો થઈ જાય, બીજા બધા જેટલું ખાઈ શકે એટલું એ ગરમ અથવા તીખું ના ખાઈ શકે. તો આ બધા કેન્સર થવાના પહેલાંના લક્ષણો છે. હવે કેન્સરના લક્ષણો, એકવાર કેન્સર થઈ ગયું, મોઢાના કેન્સરના લક્ષણોમાં મેં કીધું એ પ્રમાણે જો ચાંદુ હોય એ 3 અઠવાડિયાથી વધારે ના રૂજાય તો એ એક મોઢાના કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. અન્ય લક્ષણોમાં મોઢામાંથી કોઈ અન્ય કારણો વગર લોહી પડવું, ખાવામાં, ગળવામાં અથવા તો બોલવામાં તકલીફ પડવી એ જીભના કેન્સરના લક્ષણો હોઈ શકે છે. તાળવાના કેન્સરમાં ઘણીવાર વ્યક્તિનો અવાજ બદલાઈ જવો, ગળવામાં તકલીફ પડવી અથવા તો ગળવામાં દુખાવો થવો. મોઢાની પાછળના ભાગના એટલે કે હાઇપોફેરિન્જિયલ કેન્સરમાં ઘણીવાર વ્યક્તિને મોઢામાંથી અથવા તો નાકમાંથી બ્લીડિંગ થવાની સમસ્યા હોય છે. ઘણીવાર મોઢામાં દુર્ગંધ સાથે પણ વ્યક્તિ પ્રેઝન્ટ થતું હોય છે. અન્ય લક્ષણોમાં ઘણીવાર ગળાની ગાંઠ સાથે મોઢાના કેન્સર પ્રેઝન્ટ થતા હોય છે કે મોઢામાં કંઈ તકલીફ નથી, ઘણું નાનું ચાંદુ છે અને યુઝ્યુઅલી તકલીફ એ હોય છે કે કેન્સરનું ચાંદુ પેનલેસ હોય છે, એટલે કે દર્દીને કોઈ જ પેન ના થતું હોય એટલે એને ડૉક્ટર પાસે જવાની ગંભીરતા સમજવામાં ઘણી વાર લાગે છે અને એમાં કેન્સર ઘણીવાર આગળ વધી જતું હોય છે. અને આ જ કેન્સર ઘણીવાર ગળાની ગાંઠ સ્વરૂપે પણ પ્રેઝન્ટ થાય છે, જેમાં વ્યક્તિની એક જ માત્ર કમ્પ્લેન એટલી હોય છે કે ગળામાં એક ગાંઠ છે જે ઘણા 2-3 અઠવાડિયાથી ઓછી નથી થતી અથવા તો રૂજાતી નથી.
બિલકુલ. મોઢાના કે નેકના કેન્સરમાં આપણે સ્ટેજીસ પહેલેથી ડિફાઇન કરી શકીએ? અર્લી તેના સાઇન્સ કયા કેવા જોવા મળે છે આના સિવાયના? અને શરૂઆતથી ઘણીવાર એવું હોય છે, કેન્સરના શરૂઆતી લક્ષણો બહુ જ ઓછા દેખાતા હોય છે કાં તો નહિવત પ્રમાણમાં દેખાતા હોય છે. તો તમે એવું કહી શકો કે આ ખાસ કરીને ઘણી વાર થાય કે મને માથાનો દુખાવો ઝીણો ઝીણો થયા કરે છે તો દવા લઈને મટી જશે, એટલે હું એને નિગ્લેક્ટ કરું છું, પણ મને 2-3 વર્ષ પછી ખબર પડે છે કે મેં નિગ્લેક્ટ ન કર્યું હોત તો સારું હોત. તો એને આપણે કેન્સરના સિમ્ટમ્સ કે કેન્સરના સાઇન ગણી શકીએ? અર્લી ડિટેક્શન એનું કરવું હોય તો કેવી રીતે કરવાનું?
અર્લી ડિટેક્શનની જરૂર એટલા માટે પડે છે કે કેન્સરના મુખ્યત્વે 4 સ્ટેજ હોય છે. આપણા શરીરમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના કેન્સર થાય છે, પણ આપણે જો મોઢાના કેન્સરની વાત કરીએ તો મોઢામાં મુખ્યત્વે 4 સ્ટેજીસ હોય છે, જેમાં સ્ટેજ 1 એને કહેવામાં આવે છે જેમાં ચાંદુ 2 સેન્ટીમીટરથી નાનું હોય. હવે એ જ ચાંદાની જેમ જેમ સાઇઝ વધતી જાય છે અથવા તો એ બીજા શરીરના ભાગમાં ફેલાતું જાય છે એમ એમ સ્ટેજ આગળ વધતા જાય છે. જેમ કે 2થી 4 સેન્ટીમીટરના ચાંદા એ સ્ટેજ 2માં આવે છે. સ્ટેજ 3માં 4 સેન્ટીમીટરથી મોટું હોય ચાંદુ અથવા તો એ ગળાના લિમ્ફનોડ એટલે કે લસિકા ગ્રંથિમાં સ્પ્રેડ થયેલું હોય તો એને સ્ટેજ 3 કેન્સર કહેવાય છે. હવે એ જ કેન્સર જો આનાથી પણ આગળ વધે અથવા તો ગલોફાનું કેન્સર ગાલની ચામડી સુધી આવી જાય અથવા તો ગાલની ચામડી પર ચાંદુ પડે. ઘણીવાર આપણે તમાકુના પેકેટ પર અને સિગરેટના પેકેટ પર પેલા ફોટોઝ જોતા આવીએ છીએ. એ ફોટોઝમાં જે બતાવે છે એ પબ્લિક માટે એ અવેરનેસ ક્રિએટ કરવા માટે બતાવવામાં આવે છે કે સ્ટેજ 4 કેન્સર આવું લાગે, એટલે તમાકુ અને સિગરેટના પેકેટ પર એ લોકો સ્ટેજ 4 કેન્સરના મોઢા પર પડેલા ચાંદાવાળા પેશન્ટ રજૂ કરે છે. એટલે કે સ્ટેજ 4ની વાત કરીએ તો એમાં પણ અંદર એ, બી અને સી અલગ અલગ સ્ટેજ હોય છે, જેમાં સ્ટેજ 4A અને બી એ બેમાં સારવાર 100% શક્ય છે. જ્યારે સ્ટેજ 4Cની વાત કરીએ તો હેડ એન્ડ નેક કેન્સર મોઢું અને ગળું છોડીને શરીરના અન્ય કોઈ ભાગમાં સ્પ્રેડ થઈ ગયું હોય, જેમ કે લીવર છે, લંગ છે, ફેફસા છે, બોન છે અથવા તો અલગ જગ્યાએ છાતીના અંદરના ભાગમાં ફેલાઈ ગયું હોય તો એને સ્ટેજ 4C cancer કહેવામાં આવે છે, જેને ગુજરાતીમાં આપણે અસાધ્ય કેન્સર કહીએ. હવે અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આપણો એઝ અ મેડિકલ પ્રોફેશનલ અમારો અને મેડિકલ, પેરામેડિકલ અને એઝ અ સોસાયટી આપણો ગોલ એ હોવો જોઈએ કે આપણે વધારેમાં વધારે વ્યક્તિના અર્લી સ્ટેજમાં નિદાન કરી શકીએ. When I say early stage, it is stage 1 and stage 2, જ્યારે સ્ટેજ 3 અને 4ને આપણે એડવાન્સ કેન્સર કહીએ છીએ. સ્ટેજ 1 અને 2માં અર્લી ડિટેક્શનનો ફાયદો એ હોય છે કે વ્યક્તિને ઓછામાં ઓછી તકલીફ સાથે અને ઓછામાં ઓછા ખર્ચા સાથે સારવાર કરી શકે છે. તમને લાગતું હશે કે ઓરલ કેવિટીના કેન્સર જેની આપણે આટલી ચર્ચા કરી રહીએ છીએ એ કેટલા કોમન છે, તો તમને જાણીને નવાઈ લાગશે કે આપણા અમદાવાદમાં પુરુષના કેન્સર દર્દીઓ આપણે જો ભેગા કરીએ કે પુરુષમાં કેન્સર દર્દીઓ, તો એમાં દર ત્રીજું દર્દી એ ઓરલ કેન્સર નું દર્દી છે. સ્ત્રીઓમાં વાત કરીએ તો સ્ત્રીઓમાં third most common cancer is oral cancer. હવે અમદાવાદથી આગળ જઈને આપણે ગુજરાતની વાત કરીએ તો અનફોર્ચ્યુનેટલી ગુજરાતમાં ઇન્ડિયા લેવલે મેક્સિમમ ઓરલ કેવિટી કેન્સરના પેશન્ટ જોવા મળે છે. સૌરાષ્ટ્ર રિજનની તમે પ્રેક્ટિસ સાંભળી હશે કે વ્યક્તિ નાનું હોય એટલે કે સ્કૂલના બાળકોથી ઘણીવાર સૌરાષ્ટ્રમાં તમાકુ ખાવાનું ચાલુ કરે છે, તો તમાકુને એક્ટ થવાનો ટાઈમ અને ડેમેજ બોડીને થવાનો ટાઈમ ઘણો વધારે મળે છે. એટલે ગુજરાત અને એમાં પણ અમદાવાદ અને સૌરાષ્ટ્ર, એમાં મોઢાના કેન્સરના મેક્સિમમ પેશન્ટ્સ જોવા મળે છે. ગુજરાતથી પણ આગળ જઈને આપણે ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયામાં પુરુષોમાં સૌથી મોસ્ટ કોમનલી જોવા મળતું કેન્સર એ ઓરલ કેન્સર છે અને સ્ત્રીઓમાં સૌથી કોમનલી જોવા મળતા કેન્સરોમાંનું ત્રીજા નંબરનું કેન્સર એ ઓરલ કેન્સર છે. ભારતથી બી આગળ આપણે વાત કરીએ તો વર્લ્ડ લેવલે આ છઠ્ઠા મોસ્ટ કોમન નંબરે આવે છે ઓરલ કેન્સર્સ. એટલે તમે સમજી શકશો કે ઓરલ કેવિટીના કેન્સરના પેશન્ટોનો સમાજ પર કેટલો ભારે પ્રતિભાવ પડે છે અને સમાજ કેટલો હેરાન થાય છે એના લીધે.
આ સાથે જ મોઢાના કેન્સરના સ્ટેજીસની વાત કરીએ આપણે, આના લક્ષણોની વાત કરીએ, થોડીક નિદાનની પણ વાત કરીએ. શરૂઆતી સ્ટેજમાં કેન્સર કોઈ પણ શરીરના અંગનું થાય તો એનું નિદાન શક્ય હોય છે, બને એટલું ઝડપી આપણે વ્યક્તિને એમાંથી બહાર કાઢી શકીએ છીએ. પણ આગળ સ્ટેજ વધી ગયો છે, સ્ટેજ 3, સ્ટેજ 4નું કેન્સર થઈ ગયું છે, તો એનું નિદાન ખરેખર શક્ય છે કે પછી લાઈફ ટાઈમ એ ડિસેબિલિટી જે માણસમાં આવી જાય છે?
મોઢાના કેન્સરના કોઈ બી વસ્તુ હોય, કોઈ બી તકલીફ આપણને હોય અને આપણે ડૉક્ટરનો અપ્રોચ કરીએ તો એનું પહેલું પગથિયું એ નિદાન છે અને બીજું પગથિયું પછી સારવાર આવે છે. એટલે કે કેન્સરનું કયું સ્ટેજમાં છે એ એના નિદાનમાં સમાવેશ થાય છે અને એના પછી એની સારવાર ચાલુ થાય છે. તો આપણે જો નિદાનની વાત કરીએ તો મોઢાના કેન્સરમાં એક વસ્તુ સારી પણ છે, એ છે કે મોઢાના કેન્સરમાં ફક્ત ચાંદુ અને મોઢું ખોલીને એક્ઝામિન કરો તો એના પરથી એનું નિદાન થઈ શકે છે. નો ડાઉટ આગળ આપણે CT scan, PET scan, MRI એવા ઇમેજિંગની જરૂર પડે છે, બાયોપ્સીની જરૂર પડતી હોય છે કે એ સાબિત કરવા માટે કે આ ચાંદુ છે એ કેન્સર છે, જેનો પેથોલોજીમાં લેબોરેટરીમાં આપણે રિપોર્ટ કરાવતા આવીએ છીએ.
તો એ નિદાનની વાત થઈ. અને ખરાબ વાત એ છે કે એનું નિદાન કેમ લેટ થાય છે? કારણ કે એના અલ્સર્સ પેનલેસ હોય છે, વ્યક્તિને કોઈ બી દુખાવો થતો નથી. એના કરતાં વધારે સારું, ઘણીવાર દાંતમાં વ્યક્તિને દુખાવો હોય તો એ ડેન્ટિસ્ટ પાસે તરત પહોંચી જાય છે, પણ મોઢામાં ઘણીવાર ચાંદુ હોય તો વ્યક્તિની એક એવી ટેન્ડન્સી થઈ જાય છે કે આપણે અવગણીએ કે આ ચાંદુ છે, મટી જશે, પેટ સાફ નથી આવ્યું એના લીધે ચાંદુ હશે, અથવા તો મારે ખાવામાં કંઈક આવી ગયું હશે, અથવા તો ઊંઘ બરાબર નહીં થઈ હોય, સ્ટ્રેસ વધારે હશે. વ્યક્તિ પોતે જ અટકળો લગાવીને એ નિદાન ડિલે કરતી હોય છે. ઘણીવાર ફાઇનલી ડૉક્ટર પાસે પહોંચે અથવા તો મારા જેવા અથવા તો અન્ય કોઈ ઈએનટી સર્જન કે હેડ એન્ડ નેક કેન્સર સ્પેશિયાલિસ્ટ પાસે પહોંચે ત્યારે ઓલરેડી સ્ટેજ પ્રોગ્રેશન થઈને ફર્સ્ટ સેકન્ડમાંથી થર્ડ અને ફોર્થમાં આવી ગયો હોય છે. પણ મેં કીધું એ પ્રમાણે કે એના નિદાન માટે આપણે બાયોપ્સી અને સીટી સ્કેન એ મુખ્યત્વે વાપરતા આવીએ છીએ. અને જો એ ત્રીજા કે ચોથા સ્ટેજમાં હોય અને દર્દીની પ્રાથમિક તપાસ પરથી જો અમને એવું લાગે કે આગળ વધેલું કેન્સર છે અથવા તો શરીરના અન્ય ભાગમાં ફેલાવાની શક્યતા રહેલી છે, તો પેટ સ્કેન કરીને એક રિપોર્ટ આવતો હોય છે, જેમાં આખું બોડી સ્કેન થાય છે. એટલે કે મોઢા અને ગળાનો ભાગ છોડીને કેન્સર ક્યાંય સ્પ્રેડ નથી થયું ને એ જોવા માટે આપણે પેટ સ્કેનનો ઉપયોગ કરીએ છીએ.
બિલકુલ. આ સાથે માથાના કેન્સરની પણ વાત કરીએ તો એમાં તમે કેવા પ્રકાર જુઓ છો? માથાનું કેન્સર શરીરના અન્ય ભાગોમાં ફેલાતા શું ખરેખર વધારે વાર લાગતી હોય છે કમ્પેરેટિવલી અધર ઓર્ગન, અને એના લક્ષણો કેવા હોય છે?
માથાનું કેન્સર એટલે કે આપણે જે સ્કલ બેઝ કેન્સરની વાત કરીએ તો સ્કલ બેઝ કેન્સર એ એક ખરાબ પ્રકારનું કેન્સર છે. એ યુઝ્યુઅલી સ્મોકિંગવાળા પેશન્ટમાં, એટલે કે maxillary sinus, ethmoid sinus, skull base cancer, minor salivary gland cancer, એ બધા કેન્સર જોવા મળે છે. અને અનફોર્ચ્યુનેટલી એ કેન્સર શરીરના બીજા બધા ભાગમાં ઘણું જલ્દી ફેલાતું હોય છે. પ્લસ એ કેન્સરની સર્જરી એટલે જટિલ હોય છે કે વ્યક્તિને અર્લી સ્ટેજમાં કોઈ સિમ્ટમ હોતા નથી, પરંતુ જેમ જેમ રોગ આગળ વધતો જાય એમ એમ એને અથવા તો નાકમાંથી લોહી આવવું, અથવા તો નાકનું એક જ બાજુનું બંધ થઈ જવું, આંખમાંથી પાણી આવવું, આંખ લાલ રહેવી, અથવા તો ગાલમાં સોજો આવવો, અથવા તો સિમ્પલી હેડેક. ઘણીવાર વ્યક્તિ ખાલી હેડેક લઈને અમારી પાસે આવે છે અને પહેલાં એ બીજા કોઈ પ્રાઇમરી ડૉક્ટરને મળ્યા હોય અને પછી કોઈ સીટી સ્કેન અથવા એમઆરઆઈ કરાયો હોય, એમાં સ્કલ બેઝ કેન્સરનું નિદાન થયું હોય, તો એ કિસ્સામાં બી સ્ટેજ, મેં તમને કીધું એ પ્રમાણે સ્ટેજ 1, 2, 3 અને 4ના એ અને બી સુધી સારવાર શક્ય છે અને વ્યક્તિને ટોટલી ક્યોર કરીને એને એક રિસ્પેક્ટેબલ લાઈફમાં આપણે પાછા મોકલી શકીએ છીએ.
બિલકુલ. ડૉક્ટર, હેડ એન્ડ નેકમાં રોબોટિક સર્જરી કેવી રીતની કામ કરતી હોય છે? આ કેન્સરમાં રોબોટિક સર્જરી શું વરદાનરૂપ છે કે પછી અન્ય કેન્સર કરતાં વધુ સારી રીતે રોબોટિક સર્જરી આમાં કામ કરતી હોય છે?
એક ઘણો સારો પ્રશ્ન મને ઘણા દર્દીઓ પૂછતા હોય છે કે મારી પાસે આવે બતાવવા માટે અને અમારે સર્જરીની ચર્ચા થાય કે તમારી સર્જરી કરવાની છે, તમને આ સ્ટેજનું કેન્સર છે અને હવે આપણે રોબોટિક સર્જરી માટે પ્લાન કરીએ છીએ. તો એક ઘણો જ ઇનોસન્ટ ક્વેશ્ચન ઘણા મારા દર્દી પૂછતા હોય છે કે ના, અમારે સર્જરી રોબોટ પાસે નથી કરાવી, અમારે સર્જરી તમારી પાસે કરાવી છે. તો આ હું ખાસ કહેવા માંગીશ કે રોબોટિક સર્જરી એ કોઈ રોબોટથી થતી સર્જરી નથી, એમાં કોઈ ઓટોમેશન નથી કે ઓટોમેટિક સર્જરી થઈ જશે અને સર્જનનો કોઈ જ રોલ નથી. It is a master slave concept, એટલે કે શેઠ અને ગુલામ, તો એમાં master is the surgeon and slave is the robot. એટલે કે માસ્ટર પાસેથી કમાન્ડ્સ લીધા પછી જ રોબોટ સર્જરી કરે છે, જેમાં ત્રણ કોન્સોલ હોય છે, જેમ કે સર્જન્સ કોન્સોલ, પેશન્ટ્સ કાર્ટ અને વિઝન કાર્ટ. એમાં સર્જન્સ કોન્સોલ પર બેસીને જે હું હાથની મુવમેન્ટ કરું છું એ જ મુવમેન્ટ પેશન્ટ કાર્ટ પર રેપ્લિકેટ થાય છે. હવે તમને એ પ્રશ્ન બી થશે કે હું સર્જન કોન્સોલ પર બેસીને સર્જરી કરું એના કરતાં હું જ પેશન્ટ પાસે જઈને સર્જરી કેમ ના કરી શકું? આપણને રોબોટિક સર્જરીની જરૂરિયાત શું કરવા પડે? તો રોબોટિક સર્જરી એ રીતે આપણને મદદરૂપ થાય છે કે આપણા મોઢા અને ગળાના કોમ્પ્લેક્સ એરિયામાં ઘણા ભાગ એવા છે કે જેમાં સર્જનનો હાથ અને સર્જનના ઇન્સ્ટ્રુમેન્ટ પહોંચી શકતા નથી, જેમ કે જીભની પાછળનો ભાગ, સ્વરપેટીની ઉપરનો હાઇપોફેરિંગ્સ, જેને અમે મેડિકલ ટર્મમાં કહીએ hypopharynx, early larynx cancer, thyroid કે જે ગળાની અંદર ડીપમાં આવેલી ગ્રંથિ છે, તો એ બધા કેન્સરમાં સ્કારલેસ સર્જરી કરવા માટે રોબોટના આર્મ અથવા તો ગળામાંથી, બગલમાંથી અથવા તો મોઢાની કેવિટીમાંથી રોબોટના આર્મ એન્ટર કરીને એને સર્જનના ડિરેક્શનથી જે સર્જરી કરવામાં આવે છે, તો એકદમ સિલેક્ટેડ કેસીસ આપણે રોબોટિક સર્જરીથી કરી શકીએ છીએ. હવે આના ફાયદા એ છે કે એમાં થ્રી ડાયમેન્શનલ વિઝન હોય છે, એનાથી સર્જરી એકદમ પ્રિસિઝન સાથે, ઓછામાં ઓછા બ્લડ લોસ સાથે અને સ્કાર વગર થઈ શકે છે. અને ઓછા બ્લડ લોસ અને ઓછા સ્કારથી કરેલી સર્જરી અથવા તો સ્કારલેસ સર્જરીમાં વ્યક્તિની રિકવરી એકદમ સ્પીડી હોય છે, એટલે કે દર્દીને અમે બીજા જ દિવસે અથવા તો એક બે દિવસમાં અમે ડિસ્ચાર્જ કરી શકીએ છીએ. એટલે રોબોટિક સર્જરી એ રીતે ઘણી મદદરૂપ થાય છે હેડ એન્ડ નેક કેન્સર.
બિલકુલ, એ તો એવું કહી શકાય કે રોબોટિક સર્જરી તમે જે રીતે કીધું કે મદદરૂપ થાય છે, રોબોટિક સર્જરી તમે કરાવી હશે તો there is a possibility કે 100% ચાન્સીસ છે કે તમારી સર્જરી સક્સેસફુલ જ રહેશે, એવું કહી શકાય? કારણ કે આ પણ એક સવાલ થાય છે કે જો અમે રોબોટિક સર્જરી માટે રેડી થયા છે તો તમે અમને ગેરંટી આપો છો ડૉક્ટર કે મારા શરીરમાંથી 100% કેન્સર નાબૂદ થઈ જ જશે?
ડેફિનેટલી, કારણ કે જે રીતે નોન રોબોટિક સર્જરીની વાત કરી અને સામે રોબોટિક સર્જરીની વાત કરી, તો બે સર્જરીમાં કેન્સર સેમ વે ક્યોર થાય છે. જેમ કે 100% કેન્સર નોન રોબોટિક સર્જરીમાં બી ક્યોર થાય છે અને એ જ 100% કેન્સર નોન રોબોટિકમાં પણ ક્યોર થતું હોય છે. અને એના માટે આપણે એક ચાલુ સર્જરીમાં લાઈવ બાયોપ્સી રિપોર્ટ કરાવતા હોઈએ છીએ, જેને અમારી લેંગ્વેજમાં અમે ફ્રોઝન સેક્શન કહેતા હોઈએ છીએ. વ્યક્તિનું કેન્સર જે દેખાય છે એ ચાંદાની બહાર ક્યાંય ફેલાયેલું નથી ને એ જોવા માટે અમે ચાલુ સર્જરીમાં જે કેન્સર સર્જરી કરીને સ્પેસિમેન કાઢીએ, દર્દીના શરીરમાંથી જે ભાગ રિમૂવ કરીએ, એને ચાલુ અને ચાલુ સર્જરીમાં જ પેથોલોજી લેબોરેટરીમાં અમે મોકલાવીને લાઈવ બાયોપ્સીથી કન્ફર્મ કરતા હોઈએ છીએ કે વ્યક્તિનું આખું કેન્સર નીકળી ગયું છે કે નહીં. અને એના પછી જ અમે પ્લાસ્ટિક સર્જરીવાળો ભાગ, એટલે કે જે ભાગ કાઢ્યો છે એને નવો બનાવવાનો પાર્ટ ચાલુ કરતા હોઈએ છીએ. અને આ જે ફ્રોઝન સેક્શન લાઈવ બાયોપ્સી મેં કીધું એ non robotic surgery as well as the robotic surgery એ બેમાં કરવામાં આવે છે. એટલે વ્યક્તિએ એવી ગભરાવાની જરા પણ જરૂર નથી કે રોબોટિક સર્જરી કરાવી તો મારું કેન્સર અધૂરું તો નહીં રહી જાય ને અથવા તો સારવાર અધૂરી નહીં રહી જાય.
બિલકુલ. આ સાથે જ હેડ એન્ડ નેક કેન્સર ન થાય, એને આપણે રોકી શકીએ, એના માટે તમે શું સલાહ આપવા માંગશો?
હેડ એન્ડ નેક કેન્સર થતાં રોકવા માટે જે રીતે આપણે કહીએ છીએ કે prevention is better than cure, પાણી પહેલાં પાળ બાંધવી, એના માટે આપણે પહેલી વસ્તુ તો વ્યસનોથી દૂર રહેવું જોઈએ. જે આપણને ખબર છે કે વ્યસન નથી કરતા એને પણ થાય છે, પણ એમાં 100માંથી એક વ્યક્તિને, બે વ્યક્તિને જીનેટિક મ્યુટેશનના લીધે થતું હોય અથવા તો અન્ય કારણોસર થતું હોય. જ્યારે તમાકુવાળા દર્દીની વાત કરીએ તો તમાકુવાળા દર્દીમાં દર 10માંથી 6 અથવા 7ને થાય છે, એટલે આંકડામાં ફરક ઘણો મોટો છે. એટલે આપણે પહેલી વસ્તુ તો એ નક્કી કરવી પડે કે આપણે હેલ્ધી લાઇફસ્ટાઇલ માટે આગળ વધવું જોઈએ. હેલ્ધી લાઇફસ્ટાઇલમાં પોષક તત્વવાળો ખોરાક ખાવો, જેમ કે લીલા શાકભાજી, ફળો વધારે ખાવા, process food, junk food, high refined શુગરવાળું food ઓછું ખાઈએ અને તમાકુ, આલ્કોહોલ, તમાકુ બંને ફોર્મમાં ચાવીને ખાઈ શકાય એવા તમાકુ, ખૈની, જરદા એવા ફોર્મ અને સ્મોક્ડ ફોર્મમાં જેમ કે બીડી અને સિગરેટ, હુક્કા, ઈ સિગરેટ જે તમે વાત કરી, એ બધાથી દૂર રહેવાનો આપણે પ્રણ લેવો પડે. અને રહી વાત આપણા ડાયટની, તો ડાયટમાં મેં કીધું એ પ્રમાણે એન્ટીઓક્સિડન્ટ્સવાળા એટલે કે લીલા શાકભાજી અને ફળો વધારે ખાઈએ અને એક્સરસાઇઝનું ઇમ્પોર્ટન્સ સમજીએ. એક્સરસાઇઝ આપણને એ રીતે ઇમ્યુનિટી મેન્ટેન કરવામાં અને બોડીની નોર્મલ ડિફેન્સ મિકેનિઝમ મેન્ટેન કરવામાં હેલ્પ કરે છે કે વ્યક્તિ જો નિયમિતપણે 30 મિનિટ રોજની અથવા તો અઠવાડિયામાં મિનિમમ 4 દિવસ એક્સરસાઇઝ કરતો હોય તો એ તંદુરસ્ત જીવનશૈલી બાજુ આગળ રહી શકે છે. આ વાત થઈ આપણા હાથમાં જેટલી વાત છે એ વસ્તુઓની. હવે એના સિવાય ઘણી વસ્તુ આપણા હાથમાં નથી હોતી, જેમ કે કોઈ ચાંદુ પડ્યું અને તમાકુ નથી ખાતું એવા દર્દીને ચાંદુ પડ્યું અને એ કેન્સર હોય તો એવા કિસ્સામાં આપણે શું કરવું જોઈએ? તો એવા કિસ્સામાં આપણે ડરીને અથવા તો નિગ્લેક્ટ કર્યા વગર કોઈ બી ડેન્ટિસ્ટનો, ઈએનટી સર્જનનો અથવા તો મારી જેમ કોઈ કેન્સર સર્જન હોય એનો કોન્ટેક્ટ કરીને યોગ્ય ટાઈમસર નિદાન કરાવીને સારવાર માટે આગળ વધવું જોઈએ.
બિલકુલ ડૉક્ટર, અંતમાં આપનો મેસેજ શું રહેશે અને ખાસ કરીને કેન્સર સામે ડરવાનું નથી, લડવાનું છે, એના માટે આપ શું કહેશો?
કેન્સર સામે ડરવાનું નહીં અને લડવાનું એટલા માટે છે કારણ કે કેન્સર સામેની આ તમારી જંગમાં મેં તમને કીધું એ પ્રમાણે તમે એકલા નથી. તમારી સાથે સોસાયટીનો સપોર્ટ, સોસાયટીથી આગળ મેડિકલ ફ્રેટર્નિટીનો સપોર્ટ અને ટેકનોલોજીનો સપોર્ટ, જે આપણે એઆઈની વાત કરતા હોઈએ છીએ એ પ્રમાણે ટેકનોલોજી આમાં પણ તમારા સપોર્ટમાં ખડા પગે છે. અમે તમારા સપોર્ટમાં ખડા પગે છીએ, એટલે કેન્સરથી એકચ્યુઅલી ડરવાની જરા પણ જરૂર નથી. કેન્સરની સારવાર 100% શક્ય છે અને એના પછી પોતાની નોર્મલ પ્રોફેશનલ, પર્સનલ અને સોશિયલ લાઈફમાં આગળ વધી શકાય છે. અને બીજી વસ્તુ જે કોઈ વાત નથી કરતું એ હું કહેવા માંગીશ કે તમાકુ ખાવાનું બંધ કરી દો, સિગરેટ છોડી દો, તમાકુ માવા છોડી દો, એવી વાતો લોકો કરતા હોય છે, પણ કોઈ બી માણસ એવું નથી કહેતું કે તમાકુ બંધ કરો અને ચાલુ શું કરો.
તો હું એ કહેવા માંગીશ કે આ તમાકુમાં વ્યક્તિ જે બંધાણ થતું હોય છે એ કેમ થાય છે એ આપણે સમજવું જોઈએ કે તમાકુના લીધે જે so called happy hormones produce થાય છે, જે આલ્કોહોલ તમને ફીલ આપે છે અથવા જો આપણે જેને કિક કહીએ છીએ, એ કિક બીજું કંઈ જ નથી પણ મેડિકલી સ્પીકિંગ એ તમારા હેપી હોર્મોન્સનો અંતસ્ત્રાવ છે, જેમાં ચાર મુખ્યત્વે હોર્મોનનો સમાવેશ થાય છે: ડોપામાઇન, ઓક્સિટોસિન, સિરોટોનિન અને એન્ડોર્ફિન. તો હવે તમને એ પ્રશ્ન થાય કે તમાકુમાંથી અમને જો આ હેપી હોર્મોન્સ મળે છે અને તમાકુ બંધ કરી દઈશું તો અમને આ હેપી હોર્મોન્સ એમાંથી મળશે? તો જે તમાકુ નથી ખાતા એવા વ્યક્તિઓને તમે પૂછો તો એમના હેપી હોર્મોન્સ દરેક વ્યક્તિ માટે કંઈક અલગ હોઈ શકે. કોઈના માટે હેપી હોર્મોન્સ એક્સરસાઇઝમાંથી પ્રોડ્યુસ કરી શકે, સનલાઇટમાં જવાથી એટલે કે નોર્મલ સનલાઇટમાં વોક કરવાથી બી હેપી હોર્મોન્સ, સારી બુક વાંચવાથી, પોતાના પેટ સાથે અથવા તો પ્રિયજન સાથે ટાઈમ સ્પેન્ડ કરવાથી અથવા તો તમને ભાવતું ભોજન કરવાથી, આ ઘણા બધા રીતે આપણે હેપી હોર્મોન્સ પ્રોડ્યુસ કરી શકીએ છીએ, જેમાંથી exercise A one of the most proven method છે to produce the happy hormones. તો આપણે એ સારી ચોઇસીસ કરીને ખરાબ વસ્તુઓથી, તમાકુ અને એ બધાથી દૂર રહીએ, તો મારો એ જ મેસેજ રહેશે સોસાયટી.
બિલકુલ. તો દર્શક મિત્રો, અત્યારે ખાસ વાત કરી હેડ એન્ડ નેક કેન્સર વિશે, કેવી રીતે તે થાય છે, તેને રોકવા તમે શું કરશો, સ્ટેજ આગળ વધી ગયો છે તો તેની પણ સારવાર આપણી પાસે અવેલેબલ છે. એટલે કેન્સરથી ડરશો નહીં, તેની સામે લડત આપજો. એ લડત તમને આપવા માટે તમારી સાથે ડૉક્ટરની ટીમ પણ હાજર છે, તમારા પરિવારનો સપોર્ટ પણ હાજર છે અને સરકાર તરફથી પણ ઘણા જ બધા પ્રયાસો કરવામાં આવે છે. તો એ જ પ્રયાસને આગળ વધારી આપણે પણ કેન્સરની સામે લડીએ. ડૉક્ટર દીપેન, આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ઝાયડસના આ ખાસ શોમાં અમને આપશો રજા. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.